જીસીઈઆરટી ગાંધીનગર અને મહારાણી ગંગાબા સાહેબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજ પ્રેરિત બીઆરસી અબડાસા આયોજિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024-25નું આયોજન મંડલ લક્ષ્મી પાર્ક, નરેડી ખાતે ગોઠવાયું હતું.
પ્રારંભે બીઆરસી કોઓર્ડિનેટર લખધીરસિંહ જાડેજાએ આવકાર આપતા પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. નરેડી પ્રાથમિક શાળાની બાળાઓએ સ્વાગત ગીત દ્વારા આવકાર આપ્યો હતો. આ પ્રસંગે મંચસ્થિત મહાનુભાવોનું શાલ, પુસ્તક દ્વારા સ્વાગત સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં અધ્યક્ષ અને હરિસાહેબ આશ્રમ હિંગરિયાના મહંત પૂજ્ય કલ્યાણદાસ બાપુએ ભારતીય સંસ્કૃતિના વિકાસ સાથે વિજ્ઞાન ઉપયોગી બને તેવા આશીર્વાદ આપ્યા હતા. અબડાસા સરપંચ સંગઠનના પ્રમુખ પરેશસિંહ જાડેજા, મોથાળા સીટના જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ મારવાડા, રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ કચ્છના પ્રમુખ રામસંગજી જાડેજા, અબડાસા પ્રાથમિક શિક્ષણ અધિકારી હુસેનભાઈ હિંગોરા, અબડાસા તાલુકા પ્રાથમિક શિક્ષણ સમાજના પ્રમુખ કિશોરસિંહ એલ જાડેજા તથા લાયનેસ ચંદનબેન ગાલા વગેરે પ્રાસંગિક ઉદ્બોધન કર્યા હતા. આ પ્રસંગે આ કાર્યક્રમના સહયોગી દાતા ગાલા બ્રશ લિમિટેડ, મુંબઈ આણંદ વતી ચંદ્રકાંતભાઈ ગાલા અને લાયનેસ ક્લબ ઓફ કિંગ સર્કલના પ્રેસિડેન્ટ ચંદનબેન ગાલાનું વિશિષ્ટ સન્માન કરાયું હતું. મંચસ્થિત સર્વેશ્રી નાનજીભાઈ નાગડા દાદા, શિવજીભાઈ મહેશ્વરી, ચેરમેન શ્રી અબડાસા તાલુકા પંચાયત ન્યાય સમિતિ, સરપંચ શ્રી નરેડી જુસફભાઈ રાયમા, પૃથ્વીરાજસિંહ જાડેજા, લક્ષ્મણભાઈ ગઢવી, પ્રેમસંગજી બારાજ, કનુભા સોઢા, મુસાભાઈ ખલીફા, દિલુભા સોઢા, ચંદ્રસિંહ જાડેજા વગેરે શુભેચ્છાઓ પાઠવી હતી. તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં જુદા જુદા પાંચ વિભાગમાં 88 કૃતિઓ સાથે બાળકો અને શિક્ષકોએ નવતર પ્રયોગો, સંશોધકો રજૂ કર્યા હતા, જેનું ઉદ્ઘાટન મહાનુભાવોના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે ભાગ લેનાર દરેક શાળાને ચકલીઘર તથા જળપાત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
કચ્છ જિલ્લા શૈક્ષિક મહાસંઘ અને અબડાસા શિક્ષક સમાજ અને અબડાસા સીઆરસી બીઆરસી ના સૌના સહયોગથી આજે આ નરેડી મધ્યે જ્યારે બાળ વિજ્ઞાન મેળો જ્યારે યોજાઈ રહ્યો છે, ત્યારે અબડાસાની 19 સીઆરસી ગ્રુપ શાળામાંથી 86 કૃતિઓ આવેલી છે અને પાંચ વિભાગ બનાવેલા છે. આજે પાંચ વિભાગમાં જુદી જુદી શાળાઓમાંથી, જુદી જુદી સીઆરસીઓમાંથી બાળ વૈજ્ઞાનિકો જ્યારે અહીંયા પધાર્યા છે, ત્યારે મર્યાદિત ખર્ચામાં નરેડી મધ્યે એના દાતા ચંદ્રકાંતભાઈ ગાલા તેમજ ચંદ્રિકાબેનના સહયોગથી આજે વિજ્ઞાન મેળો વધારે દીપી ઉઠ્યો છે. દરેક અબડાસામાંથી શાળાઓમાંથી બાળકો જ્યારે અહીંયા આવ્યા છે અને આજે અધ્યક્ષ તરીકે હિંગડિયાના મહંત શ્રી કલ્યાણદાસ બાપુ અહીંયા બિરાજમાન હતા, ત્યારે આપણે રંગે ચંગે આજે વિજ્ઞાન મેળો થયો છે. અબડાસાના બીઆરસી મધ્યે સૂચનાથી તમામ સીઆરસી મિત્રો અને શિક્ષક મિત્રો જ્યારે અહીંયા સર્વે પધાર્યા છે અને એ પ્રસંગે સૌને અમે આવકારીએ છીએ જિલ્લા શિક્ષક સમાજ વતી. આભાર.
ગાંધીનગર અને મહારાણી ગંગાબા જિલ્લા શિક્ષણ તાલીમ ભવન કચ્છ અને અબડાસા બીઆરસી આયોજિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું, જેમાં અબડાસાભરમાંથી જે સીઆરસી કક્ષાએ ઉત્તમ કૃતિઓ હતી એ સીઆરસી કક્ષાની ઉત્તમ કૃતિઓ બધી અહીં પ્રદર્શિત થઈ છે અને આમાંથી જે કૃતિઓ શ્રેષ્ઠ સાબિત થશે, જે નિર્ણાયકો જેને શ્રેષ્ઠ સાબિત કરશે એવી બધી જ કૃતિઓ જિલ્લા કક્ષાએ જશે, જિલ્લા કક્ષાએ પ્રદર્શન થશે. એ જિલ્લા કક્ષાના પ્રદર્શનમાં જે શ્રેષ્ઠ કૃતિઓ સાબિત થશે અને જેનો વૈજ્ઞાનિક અભિગમ આગળ જવા જેવો હશે એવી કૃતિઓ રાજ્ય કક્ષાએ અને રાજ્ય કક્ષાથી નેશનલ લેવલે આ કૃતિઓ જાય છે, જેમાં ઘણા બધા જ બાળ વૈજ્ઞાનિકો ભાગ લેતા હોય છે. અબડાસામાં આજે લગભગ 150 જેટલા બાળકો બાળ વૈજ્ઞાનિક અહીં આવ્યા છે, પધાર્યા છે અને અહીંના સ્થાનિક દાતાઓ જે ગાલા પરિવાર છે, ચંદ્રકાંતભાઈ અને ચંદનબેન ગાલા, એ બંનેના સહયોગથી આટલો વિશાળ પટાંગણમાં જ્યારે આ વિજ્ઞાન મેળો યોજવામાં આવ્યો છે ત્યારે આખું તંત્ર, શૈક્ષણિક તંત્ર, બીઆરસી સમાજ હોય અને તાલુકા શિક્ષક સમાજ હોય કે શૈક્ષણિક સંઘ હોય, બધા જ મિત્રો અહીં ઉપસ્થિત રહી સીઆરસીની આખી જ પેનલ બીઆરસીના નેજા હેઠળ આ જે વિજ્ઞાન મેળો છે એ સફળતાપૂર્વક અહીં આયોજન થયું છે. એ બદલ અબડાસાના બધા જ ગ્રુપો, ગ્રુપ આચાર્યો અને સીઆરસી મિત્રો પણ અહીં બહુ રંગેચંગે ભાગ લીધો છે. એ જ પ્રમાણે આજનો આ જે વિજ્ઞાન મેળો છે એ અહીં સંપન્ન થશે.
મુકામે જીસીઈઆરટી ગાંધીનગર, ડાયટ ભુજ અને બીઆરસી આયોજિત વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર 19 સીઆરસીમાંથી કુલ 86 કૃતિઓએ ભાગ લીધો, જેના 170 જેવા બાળ વૈજ્ઞાનિકો, માર્ગદર્શક શિક્ષકો બધા અહીં આવી અને પોતાની કૃતિ રજૂ કરી. આમાંથી જે પ્રથમ 5 નંબર આવશે તેને આપણે જિલ્લા કક્ષાએ જશે, જિલ્લા કક્ષાએથી રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ એ ત્યાં ભાગ લેશે. એટલે આપણે બધા જ જે બાળકોએ ભાગ લીધો છે એ બાળ વૈજ્ઞાનિકોને આપણે શુભેચ્છા આપી કે અબડાસાનું નામ રોશન કરે, નંબર આવે અને ત્યાં જઈ અને આપણા અબડાસાનું માં પણ પ્રથમ નંબર આવે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.